શ્રી વલ્લભાધીશ કી જય. સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવો, આજે આપણે અક્ષય નવમીની ભાવભાવના વિશે સત્સંગ કરીએ. તો આ અક્ષય નવમી છે તે કારતક સુદી નોમને દિવસે આવે છે અને કારતક સુદી નોમને અક્ષય નવમી કહેવામાં આવે છે. અને આ તિથિએ સતયુગની શરૂઆત થઈ હતી અને આના કારણે આ તિથિને યુગાદિ તિથિ કહેવામાં આવે છે. વર્ષ દરમિયાન ઘણી તિથિઓનો ક્ષય હોય છે, પરંતુ આ અક્ષય નોમનો ક્યારેય ક્ષય થતો નથી. અને આવી જ એક તિથિ બીજી છે અને એ છે અક્ષય તૃતીયા. તો વર્ષની બે તિથિઓ છે, એક તો અક્ષય તૃતીયા અને બીજી છે અક્ષય નોમ. તો આ તિથિનો ક્યારેય ક્ષય નથી થતો. હવે આ દિવસે તપ, જપ, દાન, પુણ્ય કરવાથી એનો ક્ષય થતો નથી અને હંમેશા અક્ષય રહે છે. તેથી મંત્ર જાપ કરવા, સેવા, દાન વગેરે અવશ્ય કરવા અને આજના દિવસે કરેલા દાન ધર્મનું અનેક અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. આજના દિવસે દાન કરવાથી હજારો દીપદાનનું પણ પુણ્ય મળે છે. આજના દિવસે દીપનું દાન કરીએ તો હજારો દીપદાન કર્યાનું પુણ્ય મળે છે. અને ગૌશાળામાં આપણે ગાયોને ઘાસચારાનું દાન આપી શકીએ, તો એવી રીતના આપણે દાન પુણ્ય કરી શકીએ છીએ. અને આજના દિવસને આમલા નવમી પણ કહેવામાં આવે છે અથવા તો ધાત્રી નવમી પણ કહેવામાં આવે છે. તો આજના દિવસે આમળાના વૃક્ષની પણ પૂજા કરવામાં આવે છે અને આમળાના વૃક્ષની પાસે વિષ્ણુનું સ્વરૂપ પધરાવી અને દૂધ પાણીથી સિંચન કરી અને આમળાના વૃક્ષનું પણ પૂજન આજના દિવસે કરવામાં આવે છે. તો આ આપણે સનાતન ધર્મ વિશેની આપણી ભાવભાવના થઈ. અને આપણા પુષ્ટિમાર્ગ વિશે જોઈએ તો ઇન્દ્રએ જ્યારે પ્રલય જેવી વર્ષા કરી અને વ્રજને ડૂબાડવાની ચેષ્ટા કરી ત્યારે પ્રભુએ પોતાનું સામર્થ્ય બતાવ્યું અને તેથી ભય પામી અને ઇન્દ્ર રાજા ઐરાવત હાથી ઉપર બેસી અને સ્વર્ગમાંથી સુરભી ગાય સાથે લઈ અને ભગવાનના ચરણારવિંદમાં દંડવત પ્રણામ કર્યા અને સ્તુતિ કરી. પ્રભુએ ક્ષમા આપી અને પછી ઇન્દ્રએ સુરભી ગાયના દૂધથી અથવા અને આકાશગંગાના જળથી ભગવાનનો અભિષેક કર્યો અને ભગવાને ગોવિંદ નામ ધારણ કર્યું. અને આ તિથિએ અભિષેક થયો હોવાથી ગોવિંદા અભિષેકોત્સવ તરીકે પણ ઉજવવામાં આવે છે. ગોવિંદ અભિષેક ઉત્સવ તરીકે ઉજવવામાં આવે છે.
અને અક્ષય નવમના દિવસે મંદિરોની, પવિત્ર તીર્થ સ્થાનોની અને ભગવત સ્વરૂપોની પરિક્રમા કરવાનું પણ એક વિશેષ ફળ દર્શાવવામાં આવેલ છે. તેથી તે દિવસે વૈષ્ણવો શ્રી ગિરિરાજજીનું, વૃંદાવન અને મથુરા આદિ લીલા સ્થળોની અને મંદિરોની પરિક્રમા કરે છે. વૈષ્ણવો પોતાના સેવ્ય સ્વરૂપને પધરાવી પરિશ્રમ ભોગ ધરી અને પરિક્રમાઓ કરે છે. વળી આ દિવસે સફેદ કોળાનું મહાત્મ્ય હોવાથી બ્રાહ્મણો અને ક્ષુદ્રોને સફેદ કોળાનું દાન આપવાનું ફળ પણ દર્શાવવામાં આવેલ છે. અને વૈષ્ણવો આ દિવસે સફેદ કોળાની અનેક વાનગીઓની સામગ્રી સિદ્ધ કરી અને પ્રભુને ભોગ ધરે છે અને બધા વૈષ્ણવોને લેવડાવે છે. જય શ્રી કૃષ્ણ.